મિત્રો, કુંભ રાશિના મહત્વના કાર્યક્રમમાં તમારું સૌનું સ્વાગત છે. મિત્રો, સાવધાન રહો, મૃત્યુ તમારા પૂતળાને બાંધી રહ્યું છે. આ નામનો સંબંધી તમારો જીવ લેવા માંગે છે. તેની સાથે બને તેટલો જલ્દી સંબંધ તોડી નાખો, કારણ કે આ સંબંધી તમારી દુશ્મનીથી એટલો પાગલ છે કે તે તમને બરબાદ કરવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવનારા 7 દિવસ તમારા માટે ખૂબ જ ખતરનાક સાબિત થવાના છે, કારણ કે હોળી પછી કાળા જાદુની શક્તિ ઘણી વધી જાય છે અને તમારો આ છુપો દુશ્મન પણ આનો ફાયદો ઉઠાવી રહ્યો છે અને તમને બરબાદ કરવાના ઘણા પ્રયત્નો કર્યા છે અને આ દુશ્મન એમાં સફળ પણ થયો છે. તમે જોઈ શકો છો, તમારા જીવનમાં દરરોજ કોઈને કોઈ સમસ્યા આવતી જ રહે છે. તંત્ર મંત્રથી તમે જોઈ શકો છો કે આ દિવસોમાં તમને ખૂબ જ ગુસ્સો આવે છે. ગુસ્સામાં તમે ઘણા ખોટા પગલાં ભરી શકો છો. તમારા મનમાં દિવસરાત કોઈને કોઈ ખોટા વિચાર આવતા રહે છે. ક્યારેક કોઈ ખોટું પગલું ભરવાનો વિચાર પણ તમારા મનમાં આવે છે. આ બધું ફક્ત અને ફક્ત આ દુશ્મનના કારણે જ થઈ રહ્યું છે. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, આજના વિડિયોને હળવાશથી ન લો, કારણ કે આજે તે તમારા જીવનના આ દુશ્મનના બધા રહસ્યો ઉજાગર કરવા જઈ રહ્યો છે, જેઓ દરરોજ લડાઈ લડી રહ્યા છે. પછી તે પૈસાની અછત હોય, દેવું હોય, ઝઘડા, એકલતા કે ગરીબી હોય, દરેક વસ્તુની પાછળનું કારણ આ દુશ્મન છે અને તે આ દુશ્મન દ્વારા કરવામાં આવેલા તંત્ર મંત્રનું પરિણામ છે. તેથી આજે હું આ દુશ્મનનો અસલી ચહેરો તમારી સામે લાવવાનો છું, કારણ કે બહુ થયું. ક્યાં સુધી તમે નરક જેવું જીવન જીવતા રહેશો અને તમારા બાળકોને અને તમારા પરિવારના સભ્યોને પણ પીડા સહન કરવા મજબૂર કરશો? જીવવા માટે બહુ થયું. હવે તમે અને તમારો પરિવાર પણ તમારી જિંદગી ખુશીથી જીવશો. તમને દરેક વસ્તુનું સુખ મળશે. આજે વિડીયોમાં હું આ દુશ્મનનું નામ પણ કહીશ, પણ મિત્રો, તમારા દિલમાં એક પથ્થર રાખો, કારણ કે જ્યારે તમે આ દુશ્મનનું નામ સાંભળશો તો તમને પણ જોરદાર આંચકો લાગશે. કારણ કે મિત્રો, આ દુશ્મન કોઈ અજાણી વ્યક્તિ નથી, પરંતુ તે વ્યક્તિ છે જેના પર તમે તમારા જીવનની આહુતિ આપી હતી. એક સમયે તમે તેના માટે તમારી ખુશી પણ ભૂલી ગયા હતા, જેના પર તમે તમારા કરતાં પણ વધુ વિશ્વાસ કરો છો અને જેને તમે સાચો પ્રેમ પણ કરો છો. હા મિત્રો, તે તમારો સૌથી વિશ્વાસુ વ્યક્તિ છે. પણ મિત્રો, કહે છે કે ઘણીવાર જે દિલની સૌથી નજીક હોય છે તે જ છેતરપિંડી અને મિત્રો બની જાય છે. આવું જ થયું, તેથી જ હું તમને કહી રહ્યો છું કે તમારા હૃદયમાં પથ્થર રાખો અને આજે આ વિડિયો એકલા બંધ રૂમમાં જુઓ, કારણ કે આજે હું તમને જે ગંભીર વાત કહીશ તે કોઈને ખબર નહીં પડે. તમારે ફક્ત ખૂબ કાળજી રાખવાની જરૂર છે, કારણ કે મિત્રો, તંત્ર મંત્ર એક એવી વસ્તુ છે જે સારા ઘરને સ્મશાન બનાવી દે છે, સારા જીવનને નરક કરતા પણ ખરાબ બનાવે છે, સુખી વ્યક્તિને ડિપ્રેશનમાં નાખે છે અને પરિવારને તોડી નાખે છે. તે સ્વસ્થ વ્યક્તિને રોગોનો શિકાર બનાવે છે. તેથી જ હું હંમેશા કહું છું કે હિન્દીમાં તંત્ર મંત્ર ક્યારેય ન વાંચો અને મિત્રો, આ વસ્તુઓમાં રસ ધરાવતા લોકોથી દૂર રહો, કારણ કે લોકો અને મિત્રોની નજીક રહેવાથી પણ તેના માટે ઘણું જોખમ છે. હોળી પછીના સમયમાં નકારાત્મક શક્તિઓ ખૂબ જ પ્રબળ છે, કારણ કે પાનખર આવશે, ઝાડમાંથી પાંદડા ખરી જશે, દિવસ દરમિયાન ગરમી રહેશે અને રાત્રે ઠંડી રહેશે. મધર્સ ડે આવશે, ચૈત્ર નવરાત્રી આવશે. એ જ રીતે તંત્ર મંત્રના કાળા જાદુની અસર વધુ ખતરનાક હશે અને નકારાત્મક શક્તિઓ અને આત્માઓનો પ્રભાવ પવનમાં વધશે. તેથી આ વસ્તુઓથી બચવું ખૂબ જ જરૂરી છે. અને તમારા ઘણા બધા છુપાયેલા દુશ્મનો છે કે તમારા ઘરમાં કોઈ તમારા તંત્ર મંત્ર કે જાદુટોણા કરે તો તમને ખબર પણ નહીં પડે. મિત્રો, તમે ખૂબ જ નિર્દોષ છો. તમે બધાને ખૂબ જ ઝડપથી પોતાના તરીકે સ્વીકારી લો છો. તમે માણસની વાસ્તવિકતા સમજી શકતા નથી. આજકાલ તમે ધનની ખાતર તમારા પ્રિયજનોને પણ દગો આપો છો. તમે તમારા પ્રિયજનોને પણ દગો આપો છો, પરંતુ તમે આની બિલકુલ પરવા કરતા નથી. તમે બધાને તમારા માને છે અને દરેક પર વિશ્વાસ કરો છો. જો કોઈએ પહેલા તમારો વિશ્વાસ તોડ્યો હોય અને તે તમને કહે કે તે ફરીથી આવું નહીં કરે, તો તમે તેના પર ફરીથી વિશ્વાસ કરો. પણ મિત્રો, અત્યારે સમય ખૂબ જ ખતરનાક છે. દુનિયા એવી નથી જેવી તમે તેને જોઈ રહ્યા છો. અહીં એક વ્યક્તિ રૂપિયા માટે પણ કોઈ પણ હદ સુધી જઈ શકે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા આ દુશ્મનનું મન ખૂબ જ ખરાબ છે. આ શત્રુ ક્યારે તમારી સામે હશે અને ક્યારે તે તમારા પર તંત્ર મંત્ર કરશે, ક્યારે તમારા ઘરે આવશે અને ક્યારે તમારી નજર સામે તંત્ર મંત્ર તાંત્રિક ક્રિયા કરશે તે તમને ખબર પણ નહીં પડે. અને પછી તમે જોશો કે તમારા જીવનમાં મુશ્કેલીઓ વધુ વધશે, સમસ્યાઓ વધુ વધશે. જુઓ, તમારા જીવનમાં પહેલેથી જ ઘણી બધી સમસ્યાઓ છે, આટલી બધી સમસ્યાઓ ચાલી રહી છે, તમારા માટે એક દિવસ પણ પસાર કરવો ખૂબ જ મુશ્કેલ બની રહ્યો છે. પરંતુ હવે જો તમે વધુ સાવચેત નહીં રહો, જો તમે આ દુશ્મનને ઓળખ્યો નથી, જો તમે સંબંધ તોડશો નહીં, તો તે તમને વધુ બરબાદ કરશે અને તમને ગરીબ બનાવશે, કારણ કે આ દુશ્મન પાસે ખૂબ જ ખતરનાક તંત્ર મંત્ર તાંત્રિક પ્રવૃત્તિઓની શક્તિ છે. જેમ કે આપણે કહીએ કે આ દુશ્મન તમારું પૂતળું બનાવી શકે છે અને તેના પર તંત્ર મંત્ર પણ કરી શકે છે. મિત્રો, આ દુશ્મન છે તમારા શરીરના વાળ. હા, તે તમારા શરીરના વાળ પણ લઈ શકે છે અને તેના પર ઘાતક કાળો જાદુ પણ કરી શકે છે કે તમારા ઘરના બાળકો પાસે ચોકલેટ જેવી કોઈ પણ ખાદ્ય સામગ્રી હોય કે અન્ય કોઈ ખાદ્યપદાર્થ જે બાળકોને ખૂબ જ પ્રિય હોય, જેમ કે આઈસ્ક્રીમ કે ચોકલેટ, બાળકો તે લઈ લે છે અને વિચાર્યા વગર ખાય છે અને પછી તે બાળકો તેમના વશમાં આવે છે, તેમના પર તંત્ર મંત્ર લાગુ કરવામાં આવે છે અને પછી તે બાળકો શેતાન જેવા બની જાય છે. તેઓ દરરોજ ઘરમાં કોઈને કોઈને મારશે, રડશે, બીમાર પડશે, ભટકશે, આવા ઘણા ખતરનાક તંત્ર મંત્રો કરી શકે છે કે દુશ્મન, તો તેનાથી બચવું બહુ જરૂરી છે. હું આમાં બધી માહિતી આપીશ. જ્યારે તમારી પાસે ઈર્ષ્યા કરનારા લોકો નથી, શું તમે વિચારો છો કે મેં મારા જીવનમાં કોઈનું ખરાબ નથી કર્યું, તો પછી લોકો મારા દુશ્મન કેમ બનશે? અરે મિત્રો, જો તમે કોઈનું ખરાબ બોલો તો વાંધો નથી, પણ મિત્રો, જો તમને લાગે છે કે મારો કોઈ દુશ્મન નથી, તો જુઓ, તમે સારા હોવા છતાં તમારી ઈર્ષ્યા કરનારા લોકોની કોઈ કમી નથી કે તેઓ સૌથી વધુ પૈસા કમાય છે, જીવનમાં સૌથી વધુ પ્રગતિ હાંસલ કરે છે, પરંતુ આવું થતું નથી. તમે તમારા પાડોશીને જોતા હોવ, જો તમારા પડોશમાં કોઈ મોટી કાર આવે તો તમે તેને જોઈ રહ્યા હશો, ભલે તમે ખુશ હશો પણ તમારા મનમાં એક વિચાર ચોક્કસ આવશે કે કાશ હું આટલી મોટી કાર ખરીદી શકું, કાશ મારી જિંદગીમાં એટલી બધી ખુશીઓ આવે કે જો કોઈ ભાઈ પ્રગતિ કરશે, એક ભાઈ તમને પ્રેમ કરશે, હા, તમારો મોટો ભાઈ છે અને જો તે પ્રગતિ કરશે તો તેને જીવનની બધી ખુશીઓ મળશે. તો મિત્રો, તમે ખુશ હશો તે સ્વાભાવિક છે, પરંતુ તમારા મનમાં વિચાર ચોક્કસ આવશે કે કાશ મારી જિંદગી આટલી સારી હોત, કાશ મારી પાસે સારી નોકરી હોત, કાશ મારી પાસે મોટી કાર અને મોટો બંગલો હોત. અને ક્યારેક આ લાગણી, મિત્રો, લોકોના મનમાં ઈર્ષ્યા પેદા કરે છે, લોકોના મનમાં ગુસ્સો આવે છે કે તે આ કેવી રીતે કરી રહ્યો છે, હું આ કરી શકતો નથી, મારા જીવનમાં આટલી ખુશી નથી. પરંતુ તેના જીવનમાં કેવું છે? લોકો મહેનત જોતા નથી, લોકો ઈર્ષ્યા કરે છે, લોકો ઈચ્છે છે કે જો મારી પાસે ન હોય તો તેને પણ ન હોવું જોઈએ. જો મારા જીવનમાં દુઃખ હોય તો તેના જીવનમાં કોઈ સુખ ન હોવું જોઈએ અને આ ઈર્ષ્યાની લાગણીઓ પછી તંત્ર મંત્રોમાં ફેરવાઈ જાય છે. પરંતુ તેના જીવનમાં કેવું છે, લોકો મહેનત જોતા નથી, લોકો ઈર્ષ્યા કરે છે. લોકો ઈચ્છે છે કે જો મારી પાસે ન હોય તો તેને પણ ન હોવું જોઈએ. જો મારા જીવનમાં દુઃખ હોય તો તેના જીવનમાં કોઈ સુખ ન હોવું જોઈએ અને આ ઈર્ષ્યાની લાગણીઓ પછી તંત્ર મંત્રોમાં ફેરવાઈ જાય છે અને જ્યારે તે મેળ ના પાડી શકે તો તે તે વ્યક્તિને નીચે લાવવા માંગે છે. તે ગમે તે થાય, હું કહું છું કે તમારી ખુશીને હંમેશા લોકોથી દૂર રાખો. તમારી ખુશી લોકોની આંખોમાં ન આવવા દો, કારણ કે લોકો મિત્રોના ચહેરા પર ખુશ હશે, તમારા ભાઈના ચહેરા પર ખુશ હશે, તમારા સંબંધીના ચહેરા પર પણ ખુશી હશે, પરંતુ તમારી પ્રગતિ જોઈને તેઓ પણ ઈર્ષ્યા કરશે. તમારા માતાપિતા ખુશ થશે કે મારા પુત્રની પ્રગતિ થઈ છે, તમારા જીવનસાથી ખુશ થશે કે મારા જીવનસાથીની પ્રગતિ થઈ છે. તો મિત્રો, થોડા જ લોકો ખુશ થશે પણ બાકીના નહીં. બાકીના લોકો ઈચ્છશે કે કાશ હું પણ આટલી પ્રગતિ કરી શકું. એટલે જ હું કહું છું કે તમારે તમારી ખુશી લોકોથી છુપાવવી જોઈએ, કારણ કે આ દિવસોમાં લોકોએ માથું ફેરવી લીધું છે. મિત્રો, જો તેઓ કોઈ પણ હદ સુધી જાય છે તો મિત્રો, આજે આ વિડીયોમાં હું તે દુશ્મનનો પર્દાફાશ કરીશ. હું તમને તે ગદ્દારનું નામ જાહેર કરીશ, પણ હું આ વિડીયોને પહેલા લાઇક કરવા માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યો છું, ફક્ત અને ફક્ત તમારા લોકો માટે. અને જો તમને વિડીયો પસંદ ન હોય તો પણ મિત્રો, આજે જ આ વિડીયોને લાઇક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી લખો. પવનના પુત્ર હનુમાનજી તેમના પર તેમના આશીર્વાદ વરસાવશે અને તેમને દરેક છુપાયેલા શત્રુથી, દરેક તંત્ર મંત્રથી, દરેક તાંત્રિક ક્રિયાથી બચાવશે. પછી કોમેન્ટ બોક્સમાં જઈને જય બજરંગ બલી લખો. આવો મિત્રો, આજે હું તમને તે ગદ્દારનું નામ કહું છું. જુઓ, ગદ્દાર એકલો નથી, ત્રણ દુશ્મનો છે. તમારા આ ત્રણ શત્રુઓ તમને આજથી માત્ર પરેશાન નથી કરી રહ્યા, પરંતુ છેલ્લા ઘણા સમયથી તમારી સામે છે. તેઓ તમારી પ્રગતિની વાત કરે છે અને જ્યારે તમે જીવનમાં તર્ક મેળવશો ત્યારે આ લોકો તમારી સામે તમારી પ્રશંસા કરશે. તમારા તળિયા ચાટવાથી મિત્રો, તમારા વખાણના ખોટા પુષ્પો પણ બાંધીને તમને તમારા માથા પર પડી જશે મિત્રો, અને તમને લાગશે કે અરે જુઓ, તે કેટલો સરસ વ્યક્તિ છે, તે મારા વખાણ કરી રહ્યો છે, મારી પ્રગતિ જોઈને તે ખૂબ ખુશ છે. જો તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગ બને છે તો આ સંબંધીઓ તમારા ઘરે આવશે અને તમારી પ્રશંસા કરશે અને તમારા શુભ પ્રસંગની પ્રશંસા કરશે અને તમને લાગશે કે આ લોકો મારા પોતાના છે, મારી ખુશી જોઈને તેઓ ખુશ થાય છે.
પણ મિત્રો, તેમની ચુંગાલમાં ફસાશો નહીં, કારણ કે તે દેખાડો માટે છે. હા મિત્રો, તે બતાવવા માટે છે. પરંતુ જ્યારે તેઓ તમારી ખુશી જોઈ રહ્યા છે ત્યારે તેમની વાસ્તવિકતા કંઈક અલગ છે. તો મિત્રો, તેમના ચહેરા પર ખુશી હશે, પણ જ્યારે તેઓ તમારા ઘરે આવશે અને તમારું સરસ ઘર જોશે, તમારા બાળકો હસતા રમતા હશે અને તમારા ઘરમાં ફર્નિચર હશે, તમારા ઘરમાં કાર હશે, તમારી પત્ની હશે, તમારી પાસે પતિ હશે, તમે એકબીજાને પ્રેમ કરતા હશો, તમારા માતાપિતા ખુશ હશે. આ બધું વાતાવરણ જોઈને આ લોકો ખુશ નહીં થાય, પણ અંદરથી બળી જશે, કારણ કે એમના ઘરમાં એવું નથી હોતું, એમના ઘરમાં બધું ઊંધું હોય છે. મિત્રો, હા, ઝઘડા થાય છે, ઝઘડા થાય છે અને તેઓ ઈચ્છે છે કે તમારા ઘરમાં પણ એવું જ થાય, તમારા ઘરમાં એકતા ન રહે, ભાઈઓ વચ્ચે ઝઘડો થાય. એમને આ જ જોઈએ છે. બાળકોને તમારા સારા ગુણો નથી જોઈતા, આ જ જોઈએ છે. અને પછી મિત્રો, શું કરવું જોઈએ? હું તમને સ્પષ્ટપણે કહીશ કે કઈ સાવચેતી રાખવાની છે. જો તમે મને તે પણ કહેવા માંગતા હો તો પહેલા હું તે ત્રણ દુશ્મનોની વાત કરું. જુઓ, આ ત્રણ દુશ્મનો તમારા સંબંધીઓ, તમારા મિત્રો, તમારા પડોશીઓ અને તમે જેના પર સૌથી વધુ વિશ્વાસ કરો છો. મિત્રો જુઓ, જ્યારે તમારો સંબંધી અથવા તમારી નજીકની કોઈ વ્યક્તિ તમારા ઘરે આવશે, તમારા ઘરમાં બધું સારું ચાલતું હશે, બધા તમારા ઘરે બેસીને ખુશીઓ ઉજવતા હશે, બાળકો એકબીજા સાથે સરસ વાતો કરતા હશે, મિત્રો પણ હસતા રમતા હશે અને કોઈ સંબંધી તમારા ઘરે આવશે, તે સંબંધી તમારા ઘરનું વાતાવરણ જોશે અને તે સંબંધી તમારા ઘરે બધાને જોઈને સારું હસશે, ઉજવણી કરશે, તમારા બાળકોના અહીંથી વખાણ કરશે, તમારા ઘરના લોકોના વખાણ કરશે, તમારા ઘરના વખાણ કરશે, કહેશે કે તમે ખૂબ પ્રગતિ કરી રહ્યા છો, તમારા ઘરમાં ખુશી છે. તેના ચહેરા પર તે ખૂબ જ સુંદર દેખાશે, પણ તે તમારા ઘરેથી પાછા ફરતા જ તમે જોશો કે તે સંબંધીના જન્મ પછી તમારા ઘરમાં ઝઘડાઓ શરૂ થઈ જશે, તમારા પરિવારના બાળકો બીમાર પડવા લાગશે, તમારી પ્રગતિમાં અડચણ આવવા લાગશે, જો કોઈ સારું કામ હશે તો તેમાં અવરોધ આવશે, તમને નોકરી અને વ્યવસાયમાં પણ થોડી તકલીફો આવવા લાગશે. કોઈ સંબંધી આવે ત્યારે આવું થાય છે. તે ઘરમાં પોતાની કાળી નજર નાખે છે, જીભથી પોતાના મિત્રોને ખરાબ શબ્દો બોલે છે, કાળો જાદુ કરે છે, તંત્ર મંત્ર કરે છે. તે પછી આ બધી ખરાબ વાતો થવા લાગે છે. તમે મિત્રોને નોટિસ કરી શકો છો અને તે જ થશે, પરંતુ આવી સ્થિતિમાં તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. હું તમને એક નાનકડો ઉપાય કહું છું, તે કરો. જો તમારા ઘરે કોઈ દુશ્મન અથવા સંબંધી આવે તો તે નહીં થાય, કારણ કે હું ઘણી વાર સાંભળું છું કે મારા ઘરે કોઈ આવે છે, પાડોશી હોય કે સંબંધી, તે આવે છે અને તરત જ તે આવે છે અને પછી જાય છે. તે પછી ઘરમાં બધી નકામી વસ્તુઓ થવા લાગે છે, તંત્ર મંત્રને કારણે ઝઘડા અને ઝઘડા થવા લાગે છે. તો શું કરવું? જ્યારે પણ કોઈ સંબંધી તમારા ઘરે આવે ત્યારે ધ્યાનથી સાંભળો. શું તમને એમ લાગે છે કે આ સ્વજનના આવ્યા પછી મારા ઘરમાં કેટલીક ખોટી વાતો થવા લાગી છે, કે પછી તમને એવી કોઈ વ્યક્તિ પર શંકા છે જે મારી ખુશીની ઈર્ષ્યા કરે છે? તો એક કામ કરો, જેવો તે સંબંધી તમારા ઘરેથી નીકળે એ પછી તમે તમારા આખા ઘરમાં રાયને તમારા હાથમાં લઈ લો, એટલે કે સરસવના દાણા હાથમાં લો અને પછી તેને ઘરના દરેક રૂમમાં લઈ જાઓ અને ઘરના દરેક રૂમમાં લગભગ 21 વખત ગોળ ગોળ. હા મિત્રો, જે રીતે તમે ઘરના દરેક રૂમમાં એક નજર નાખો છો, તમારે ઘરના બધા રૂમમાં અને જ્યાં પણ સંબંધીઓ ગયા હોય ત્યાં 21 વાર સરસવના દાણા ઉકાળવાના છે અને પછી તમારા ઘરની તપેલી લઈને તવાને બરાબર ગરમ કરો અને પછી તે સરસવને તવા પર નાખો. સરસવ તરત જ ફાટી જશે અને જો તમે આમ કરશો તો જો તમારા ઘરે કોઈ સંબંધી આવ્યો હોય, તેણે ખરાબ નજર નાખી હોય અથવા કોઈની ખરાબ નજર હોય તો તેનાથી તમારું ઘર બચી જશે. તંત્ર મંત્રની અસર પણ ઓછી થશે, પરંતુ તમારા ઘરની ખરાબ નજરથી બચી જશે, ન તો કોઈ વ્યક્તિને અસર થશે. પરંતુ જો તંત્ર મંત્ર કરવામાં આવ્યો હોય તો હું તમને તેનો બીજો ઉપાય કહીશ. આ કરો, આ સરસવના ઉપાયથી તંત્ર મંત્રનો અંત આવશે નહીં. પરંતુ હવે મિત્રો, હું જે કહું તે ખૂબ ધ્યાનથી સાંભળો. મિત્રો, હું તમને તે દુશ્મનો વિશે પણ જણાવીશ, પરંતુ થોડી ધીરજ રાખો, કારણ કે મુખ્ય બાબતોને પહેલા જણાવવી ખૂબ જ જરૂરી છે, નહીંતર વ્યક્તિનું ધ્યાન ભટકાઈ જાય છે અને પછી તે તે જ ભૂલ કરે છે જે હંમેશા થાય છે, અડધું અધૂરું જ્ઞાન. એટલે જ હું નથી ઈચ્છતો કે તને અડધું અધૂરું જ્ઞાન મળે. જો કોઈ સંબંધી તમને તમારા કપડાં પહેરવાનું કહે, મને તમારા કપડાં આપો, મારે ક્યાંક ફંક્શનમાં જવાનું છે અથવા તમારા કપડાં મને આપવાના છે, મને તે ગમે છે, મારે પહેરવા છે, તો ના પાડો, કારણ કે જો કોઈ સંબંધી તમારા પહેરેલા કપડાં લઈ જાય તો શક્ય છે કે તે તેના પર તંત્ર મંત્ર તંત્રક્રિયા કરાવે અને પછી જો તમે તે વસ્તુ કે તે વસ્તુ ફરીથી પહેરશો તો મિત્રો, તમારી દુનિયા હચમચી જશે, તમારા જીવને મોટો ખતરો આવી શકે છે. મિત્રો, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો. અને એક બીજી વાત, ક્યારે પણ તમારા કપડાનું દાન ન કરવું જોઈએ અને પહેરવામાં આવતા કપડાનું દાન ન કરવું જોઈએ, કારણ કે જે કપડાં આપણે લાંબા સમય સુધી પહેરીએ છીએ, મહિનાઓથી લઈને વર્ષો સુધી, આપણી આભા જે કપડાં પહેરે છે તેમાં સમાઈ જાય છે અને જ્યારે કોઈ અન્ય વ્યક્તિ તે કપડું પહેરે છે ત્યારે આપણી ઊર્જા તે વ્યક્તિ પર જાય છે અને આનાથી આપણી ઓરા પર ખૂબ જ ખરાબ અસર પડે છે. તેથી આવા કામ ન કરવા જોઈએ. બીજું, તમારા શરીર પરના વાળ સૌથી મહત્વની બાબત છે અને તમારા શરીર પરના વાળ ખૂબ જ ખાસ હોય છે, જે ઘણી વખત ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. જો તમારા વાળ કોઈ દુશ્મનના હાથમાં આવી જાય તો તે તેના પર પણ તંત્ર મંત્ર લગાવી શકે છે. તેથી તમારા વાળનું ખાસ ધ્યાન રાખો. કપડાં અહીં ત્યાં ન ફેંકો. જો તમારા ઘરમાં નાના બાળકો હોય તો તેમના કપડાં બહાર ન સુકાવો, કારણ કે મિત્રો, હોળી પછી નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ઘણો વધી જાય છે અને જો તમે બાળકોના કપડાને બહાર સુકાવો છો અથવા તમે તમારા અંડરગાર્મેન્ટના પ્રાઇવેટ પાર્ટને સૂકવી નાખો છો, તો નકારાત્મક શક્તિઓ ઝડપથી તેમના પર કાબૂ મેળવી શકે છે. તેથી તમારા પ્રાઇવેટ કપડાને બહારની ખુલ્લી હવામાં સૂકવશો નહીં અને ખાસ કરીને સાંજે 5 વાગ્યા પછી તમારા બધા કપડાં ઘરે પાછા લાવો, નહીં તો નકારાત્મક ઊર્જા આ કપડાં પર પ્રભુત્વ ધરાવે છે અને પછી તે નકારાત્મક ઊર્જા તમારા ઘરમાં પ્રવેશ કરશે, તે વ્યક્તિ પર પ્રવેશ કરશે અને તમારા ઘરમાં બધું ધૂમ મચાવશે. પછી નકારાત્મક શક્તિઓ તમારા ઘરમાં નિવાસ કરશે. તેથી જો આવી વસ્તુઓ થાય છે તો હવે ચાલો તે ત્રણ દુશ્મનો વિશે વાત કરીએ. જુઓ મિત્રો, સૌથી મોટી વાત તો એ છે કે શરૂઆતમાં જ કહેવામાં આવ્યું છે કે કોઈ ભણેલો માણસ નથી, એ તમારા પોતાના અને તમારા જ લોકો છે. મિત્રો, તમારે તમારા પોતાના લોકો પર નજર રાખવી જોઈએ. કોઈના પર આંધળો વિશ્વાસ ન કરવો. તમે ખૂબ જ ઝડપથી આંધળો વિશ્વાસ કરો છો, પણ આજે સમય છે બીજા પર ભરોસો કરવાનો, પણ પોતાના લોકો પર ભરોસો ના કરવો. બસ આટલું ધ્યાન રાખો. હું એમ નથી કહેતો કે દરેક દેશદ્રોહી છે. દુઃખના સમયમાં જુઓ, બીજું કોઈ ન આવે, પણ આપણા જ લોકો ચોક્કસ આવે છે. મિત્રો, તમારું પોતાનું કોઈ ચોક્કસ આવશે, બધા તેમની સાથે નીકળી જાય છે, પરંતુ તમારા પોતાનામાંથી એક કે બે ચોક્કસ હશે. જ્યારે તમારા ઘરમાં કોઈ બીમારી હશે, તમારા ઘરમાંથી કોઈ દવાખાનામાં હશે, તમારા ઘરમાં ભોજન રાંધવામાં આવશે નહીં.
તો તમારી નજીકની વ્યક્તિ આવશે અને તમને મદદ કરશે, પણ જ્યારે તમારી પાસે પૈસા નહીં હોય ત્યારે બધા નહીં આવે. બધાને ખબર પડશે કે હવે આ વ્યક્તિ ગરીબ થઈ ગયો છે, તો બધા તમારાથી દૂર થઈ જશે. બધાને લાગશે કે હું તેની નજીક જઈશ તો આમ તો દરેક વ્યક્તિ આ ડરથી ચિંતિત હશે કે તે પૈસા માંગશે, પરંતુ મિત્રો, તેમાંથી એક કે બે લોકો એવા હશે જે તમારી મદદ માટે આગળ આવશે, જે પૈસા ન હોવા છતાં પણ તમારાથી મોં ફેરવશે નહીં, પરંતુ તેમનો સમય આપશે. તેઓ તમને મદદ કરશે અને દરેક સમયે તમારી પડખે ઊભા રહેશે. પણ મિત્રો, બાકીના લોકો જતા રહેશે અને જ જ્યારે તમારો સમય ફરી સારો આવશે ત્યારે જ તમારી પાસે આવશે. માટે આવા લોકોને ઓળખો અને તેમને રાખો અને તમારો સારો સમય આવે ત્યારે પાછા આવજો. તો આ લોકોને તમારી નજીક ભટકવા ન દો. મિત્રો, જો હું દુશ્મનોની વાત કરું તો તમારા કેટલાક એવા સંબંધીઓ હશે જે તમારા સૌથી મોટા દુશ્મન હશે. અને હા, તમે જેમની સાથે હેંગ આઉટ કરો છો તે લોકોનું ધ્યાન રાખો. તમારી નિર્દોષતાને બાજુ પર રાખો, કારણ કે તમારી નિર્દોષતાનો દરેક વ્યક્તિ લાભ લે છે. તેથી હું આશા રાખું છું કે તમે મારી વાત સમજી ગયા હશો. મિત્રો, હું તમને ઉકેલ જણાવું છું. જો તમારા ઘરમાં તંત્ર મંત્ર સ્વરના સ્વર બની ગયો છે તો તમને કેવી રીતે ખબર પડશે? જો તમારે પાછું પૂછવું હોય તો કોમેન્ટમાં પૂછો. પણ હા, જો તંત્ર મંત્ર થઈ ગયો હોય તો તમને લાગે છે કે હા, કોઈએ મારા પર તાંત્રિક ક્રિયા કરી છે, કોઈ દુશ્મને, કોઈ મારા નજીકના વ્યક્તિએ તંત્ર મંત્ર કર્યો છે, તો જુઓ આમાંથી કેવી રીતે બહાર આવવું. તે એકદમ સરળ છે. ઉકેલ ધ્યાનથી સાંભળો. તમારે 1 ફૂટની કઢીનો ટુકડો લેવો છે. તે કઢીનો ટુકડો લાલ કે કાળા કપડામાં બાંધી લો અને તમારા ઘરની અંદર જે પણ વાસણ હોય તેમાં મૂકો. તેને તે વાસણમાં દાટી દો, કારણ કે જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ હોય તો ફટકડી તેને પોતાની તરફ આકર્ષિત કરે છે. લગભગ 15 દિવસની અંદર ફટકડીને બહાર કાઢો અને તેને એક મોટી ગંદી ગટરમાં ફેંકી દો અને પછી તેને લાલ કપડામાં અથવા કાળા કપડામાં બાંધી દો. બસ દર 15 દિવસે આટલું કરતા રહો તો તમને ઘરમાં કોઈ પણ તંત્ર, ગોખે મંત્ર વગેરેથી છુટકારો મળશે. અને હા, ઘરમાં કોઈ સંબંધી આવે તો તેનું ધ્યાન રાખો. જો તમે તંત્ર મંત્રને લગતી કોઈ વસ્તુ અહીં ત્યાં ના ફેંકશો તો મને આશા છે કે મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હશે તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.